આજે કનૈયા.
શંખ ચક્ર ગદા પદ્મધારી કનૈયા.
શંખ ચક્ર ગદા પદ્મધારી કનૈયા.
જે ભક્ત યાદ કરે છે એ જ રીતે અહીંયા ધ્રુવજી ભગવાનનું સુમિરન કરે છે. એ જ ક્ષણે પીળા પીતાંબરધારી ભગવાન શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરીને પ્રગટ થયા છે. ધ્રુવજીએ તો ભગવાનના દર્શન કર્યા છે, પણ એના નેત્રો લાગી ગયા છે. ભગવાનના ચરણારવિંદનું દર્શન કરે તો મુખારવિંદ ભૂલાઈ જાય, મુખારવિંદની સામે જોવે તો ચરણ ભૂલાઈ જાય. મધુરાધિપતેરખિલમ મધુરમ. ભગવાનનું પીળું પીતાંબર હાથમાં લીધું, અરે કેવું સરસ છે એમ કહી અને પીતાંબર હાથમાં લેવા માંડ્યા. ભગવાનની વૈજયંતી માલા કેવી સુંદર છે. એક પછી એક અંગોનું, ભગવાનના આભૂષણોનું દર્શન કરે છે અને હરિ મનમાં વિચારે કે બાળક કેટલો નિખાલસ છે. હું પ્રગટ થયો છું. મોટા મોટા ઋષિ મુનિઓ કઠોર તપશ્ચર્યા કરી રાખડા થાય તો ઝાંખી ન થાય, અને આજે આને મારી ઝાંખી થઈ રહી છે. ધ્રુવજીને ઝાંખી અત્યંત પ્રિય લાગી રહી છે. ઓ બંસીવાલા કાનુડા, તારી ઝાંખી મનોહર લાગે છે.
ઓ મેવાડવાળા શ્રીજી બાવા, તારી ઝાંખી મનોહર લાગે છે. રંગ લાગ્યો તારો મને સાવરિયા, તારી ઝાંખી મનોહર લાગે છે. તારી સપ્તરંગી ધજા ફરકે છે, તારા સોનાના શિખર ચળકે છે, તારી બનાસ ગંભીર ગાજે છે, તારી ઝાંખી મનોહર લાગે છે. ઓ મેવાડવાળા શ્રીજી બાવા, તારી ઝાંખી મનોહર લાગે છે. તારે માથે મુકુટ.